નમસ્તે દોસ્તો, Mid Age Bikers YouTube ચેનલમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, Mid Age Bikers પર હાલ આપ જોઈ રહ્યા છો અમારા અમદાવાદથી આદિ કૈલાસના જે અમે બાઇક પ્રવાસ કર્યો એના વિડીયોઝ. એમાં પાંચ ભાગ અત્યાર સુધી આપની સામે રજૂ કરી ચૂક્યો છું અને આને આપણે છઠ્ઠો ભાગ ગણી શકીએ. આ વિડીયોમાં હું તમને અમારી આ ટૂરના એક્સપિરિયન્સીસ, આ ટૂર અમે કયા રૂટ ઉપર કરી, કઈ હોટલમાં રોકાયા, ત્યાંના શું અનુભવ હતા, આ બધી વાતો હું આજના વિડીયોમાં આપની સાથે શેર કરવાનો છું. તો આ વીડીયો અંત સુધી જોવા વિનંતી. કદાચ અમારી આ યાત્રા આપની યાત્રા માટે એક માર્ગદર્શક બની શકે. તો શરૂ કરીએ છીએ આજનો વીડીયો. દોસ્તો, આપ જાણો છો કે અમે અમારી જે સફર છે અમદાવાદથી આદિ કૈલાસની બાઇક સફર, એ અમદાવાદથી અઢારમી તારીખે એટલે કે અઢારમી એપ્રિલે સ્ટાર્ટ કરી હતી. અઢારમીએ અમે અમદાવાદથી નીકળી અને નાથદ્વારા પહોંચ્યા, એટલે કે શ્રીનાથજી પહોંચ્યા. શ્રીનાથજીમાં અમારો જે સમાજ છે એનું એક ગેસ્ટ હાઉસ છે ખડાયતા ભુવન કરીને. અમે ત્યાં રોકાવાનું પસંદ કર્યું. એટલે અમે ત્યાં ખડાયતા ભુવન પહોંચ્યા ત્યાં અમને અપેક્ષા હતી કે અમને એસી રૂમ મળશે, કારણ કે ગરમી પુષ્કળ હતી. પરંતુ એસી રૂમ અવેલેબલ હતા જ નહીં, એટલે અમને ડબલ રૂમ પણ, એટલે મતલબ બે વ્યક્તિ માટેનો રૂમ પણ અવેલેબલ નહોતો, એટલે અમને ચાર વ્યક્તિ માટેનો રૂમ એમણે એલોટ કર્યો. આ રૂમનું ભાડું પાંચસો રૂપિયા હતું. અને ત્યાં અમે ખાસ એટલા માટે રોકાયા હતા કે ત્યાં ગુજરાતી ફૂડ ઘણું સારું મળે છે. તો અમે બપોરે પહોંચ્યા ત્યારે જમ્યા અને સાંજે પણ જમ્યા. ઓવરઓલ આ રૂમ વિશે વાત કરીશ તો એક તો આ રૂમના રેટ ઘણા ઓછા છે, એટલે અને આ ખાસ કરીને સમાજ માટે છે એટલે વ્યવસ્થાઓ સીમિત હોય એવું માની શકાય છે. પરંતુ ચોખ્ખાઈ એ કોઈ મતલબ એના માટે કોઈ વિશેષ ખર્ચની આવશ્યકતા નથી, એના માટે થોડુંક ધ્યાન રાખવું જરૂરી છે. જો એ થોડી સ્વચ્છતાનું ત્યાં ધ્યાન રાખવામાં આવે તો જ્ઞાતિના લોકોને કે સમાજના લોકોને કે અન્ય લોકોને ત્યાં રહેવું એ ઘણું સુગમભર્યું બને એમ છે, કારણ કે ત્યાંથી જે શ્રીનાથજી મંદિર છે એ વોકિંગ ડિસ્ટન્સ છે.
ઓગણીસમી અને વીસમી તારીખે એટલે શ્રીનાથજીથી અમે જયપુર ગયા, ઓગણીસમીએ પહોંચ્યા એટલે ઓગણીસની નાઇટ અને વીસની નાઇટ એમ બે નાઇટ અમે ત્યાં રોકાયા. ત્યાં જે અમે રોકાયા એ હોટલ હતી હોટલ સરાઈ. ઓવરઓલ સારી હોટલ છે. એનએચ ફોર્ટી એટ ઉપર આવેલી આ હોટલ છે. ત્યાં રૂમ ઘણો સ્પેશિયસ છે, સર્વિસ પણ ઘણી સારી છે અને લોકેશન પણ સારું છે. હા, એટલું ખરું કે તમે તમને એમ થાય કે સાંજ પડે ત્યાં આંટો મારવો કે લટાર મારવો તો એ તમારે અપેક્ષા છોડી દેવી પડે. એટલે ઓવરઓલ અમારો આ અનુભવ રહ્યો. એકવીસ તારીખે અમે જયપુરથી પહોંચ્યા ભરતપુર. ભરતપુર અમે એટલા માટે ગયા કે ભરતપુરથી તાજમહેલ અને મથુરા બંને ઇવન ડિસ્ટન્સ છે, એટલે જો ભરતપુર રોકાયા હોય તો તાજમહેલની મુલાકાત લઈ શકો અને બીજે દિવસે તમે મથુરા જરા ઝડપથી પહોંચી શકો. ભરતપુરમાં અમે રોકાયા હોટલ હતી હોટલ પાર્ક. એ ઘણી સારી હોટલ હતી. એનો રૂમ ઘણો સ્પેશિયસ હતો, જે અમારા વિડીયોમાં તમે જોયો હશે. અને અમે આ હોટલના જે રૂમ આટલો સ્પેશિયસ હતો એનો ફાયદો અમે એ રીતે લીધો કે અમે અમારું ફૂડ પણ બંને ટાઈમનું ફૂડ અમે ત્યાં જ પ્રિપેર કર્યું અને ત્યાં જ જમ્યા, તો અમે બહાર જમવાનો ખર્ચ થોડો ઘણો બચાવી શક્યા. તો બાવીસમી તારીખે અમે મથુરા પહોંચ્યા. મથુરામાં કેશવમ ઇન કરીને હોટલ છે. હોટલ કમ એને હોમસ્ટે કહી શકો. નાનકડી જગ્યા છે, રૂમ પણ ઘણા નાના હતા, પણ ઓવરઓલ જે એમણે મતલબ જે રેટ હતો પંદરસો રૂપિયામાં અમને રૂમ અવેલેબલ થઈ. એટલે એમાં અમણે એમણે એસી રૂમ આપ્યો. સવારે ગરમ પાણીની પણ ત્યાં વ્યવસ્થા હતી, કારણ કે અમે સવારે વહેલા નીકળવાના હતા એટલે અમને ગરમ પાણીની જરૂર પડી. અને ઓવરઓલ આ હોટલને હું સારી કહી શકું. ત્રેવીસમી તારીખે અમે મથુરાથી નીકળી અને કાલાઢુંગી પહોંચ્યા. દોસ્તો, આ એ જ દિવસ છે જે દિવસે પહેલગાંવમાં ટુરિસ્ટ ઉપર હુમલો થયો હતો. અમે કાલાઢુંગી પહોંચ્યા, ત્યાં અમારી પાસે બે ત્રણ નંબર હતા, એમાં અમે વાતચીત કરી અને આરામ હોમસ્ટેમાં રોકાયા. આરામ હોમસ્ટે છે એ ઘણો સારો હોમસ્ટે છે અને હોમસ્ટે અને ફાર્મસ્ટે પણ કહી શકો, કારણ કે એના ઓનરનું આજુબાજુમાં ફાર્મ છે. એકદમ પીસફુલ જગ્યા છે, આજુબાજુ પણ તમને એકદમ શાંતિ જોવા મળે. ઓવરઓલ આ અમને આ જે હોમસ્ટે છે અમારા આખી ટૂર દરમિયાન આ હોમસ્ટેનો હું નંબર બે આપી શકું. તો ત્રેવીસ અને ચોવીસ બે દિવસ અમે ત્યાં રોકાયા, કારણ કે આગળની ટૂર ઘણી કપરી બનવાની હતી એટલે બને એટલો રેસ્ટ કરવો હતો, એટલે એક દિવસ વધુ અમે રેસ્ટ કર્યો અને ચોવીસમી તારીખે પણ રોકાયા. પચીસમીએ અમે કાલાઢુંગીથી નીકળી અને રાનીખેત ગયા. રાનીખેતમાં આ હોટલની વાત કરું પણ સાથે સાથે અનુભવની પણ વાત કરું. રાનીખેતના ત્રણેક નંબર મારી પાસે હતા એટલે મેં ફોન કરીને વાત કરી તો એમાં એક વ્યક્તિ સાથે મને થોડો સારો રિસ્પોન્સ મળ્યો અને એમણે એવી એવી ઉત્સુકતા બતાવી કે અમને મળવા માંગે છે અને આ પ્રકારે જ અમે બાઇક ટૂર કરી રહ્યા છીએ તો એનાથી એ લોકો ખૂબ જ પ્રભાવિત થયા છે અને એ ઈચ્છે છે કે અમે ત્યાં રોકાઈએ.
અમે રૂમની રેટ બાબતે ઘણું બધું પૂછ્યું પણ એમણે કશું કીધું નહીં. એમણે એમ કીધું કે તમે આવી જાઓ. અમે ઘણી મુસીબતે ઘણી બધી જગ્યાઓ શોધી અને એ રાનીખેતના છેક એન્ડ તરફના ભાગે છે, તો ત્યાં અમે પહોંચ્યા. ત્યાં અમે ગયા તો આજુબાજુમાં પાંચ છ પ્રોપર્ટી હતી, પણ મને લાગ્યું કે કોઈ જગ્યાએ કોઈ રહેતું નથી અને માત્ર એક જ પ્રોપર્ટી હતી. અને નવાઈની વાત એ છે કે જે અમારી સાથે બેસીને ચર્ચા કરવા માગતા હતા એ વ્યક્તિ અહીં રાનીખેતમાં હતા જ નહીં, એ તો નોઈડા બેઠા હતા અને ત્યાંથી અમારી સાથે વાત કરતા હતા. રૂમ ઘણા ઘણું મોટું એમનું મેન્શન હતું, આખું જે બિલ્ડિંગ હતું. પણ અમને એવું લાગ્યું કે આ થોડું લોનલી છે અને થોડુંક સારું ફિલિંગ ના આવ્યું, કે અમને સિક્યોરિટીની ફિલિંગ ના આવી. એટલે અમે એમની સાથે તેમ છતાં પણ પૂછ્યું કે તમે અમને શું રેટમાં આપશો? તો એમણે પહેલાં તો પાંચ હજાર કીધા. અમે લોકો ઊભા થઈ ગયા કે ભાઈ આ તો અમારું બજેટ જ નથી. પછી છેલ્લે પચીસો ઉપર આવ્યા. પણ અમે બંને જણાએ મન બનાવી લીધું હતું કે અહીં રહેવું જ નથી, એટલે અમે એ પણ અસ્વીકાર કરી અને ત્યાંથી નીકળી ગયા. ત્યાંથી અમે ગયા એક દેવિકા પેલેસ કરીને જગ્યા છે, જેનો ફોન નંબર નહોતો મારી પાસે, પણ મારી પાસે એડ્રેસ હતું, એટલે મેં કીધું લાઈફ જઈને ટ્રાય મારીએ. તો અમે ત્યાં ગયા અને ત્યાં અમને રૂમ મળી ગઈ. પંદરસો રૂપિયાનો રેટ હતો. પણ હું આ જગ્યા આપને રેકમેન્ડ નહીં કરું, કારણ કે ત્યાં મને થોડુંક કન્સર્ન એવું લાગ્યું કે થોડુંક સિક્યુરિટી કન્સર્ન, એટલે કે ફેમિલીને લઈને ગયા હો તો આ જગ્યા બને તો ના રોકાવું, ટાળવું જોઈએ. કારણ કે અમે હોટલમાં રોકાયા હતા તો એ હોટલની બહાર જ એ લોકોનું રેસ્ટોરન્ટ, એટલે એ લોકોનું કિચન છે, કિચનની બહાર જ બેસીને લોકો પાર્ટી કરતા હતા. હવે એ આપણા જેવા ગુજરાતી લોકો માટે થોડુંક ડરાવનું હોય. અમે લગભગ આખી રાત સૂઈ ના શક્યા. ત્યાર પછી અમે ગયા અલમોડા. અલમોડામાં અમે પાઇન વ્યૂ હોમસ્ટે કરીને એક જગ્યા છે, ત્યાં અમે ગયા. સરસ જગ્યા છે. એના ઓનર નોઈડામાં રહે છે, પણ અહીંયા એમના કેરટેકર છે અને એમણે ઘણી સારી વ્યવસ્થા અમને આપી. રેટ પણ રિઝનેબલ હતો, તેરસો રૂપિયા પર નાઇટ એમણે અમારી પાસે લીધા. કારણ કે અલમોડામાં પણ અમે કાલાઢુંગીની જેમ બે દિવસ રોકાયા, એટલે બે નાઇટ રોકાયા. એક દિવસ અમે પહોંચ્યા ત્યારે, બીજો દિવસ અમે અલમોડાની વિઝિટ કરી, એવી રીતે અમે ત્યાં રોકાયા. અઠ્યાવીસમી તારીખે અમે અલમોડાથી પહોંચ્યા પિથોરાગઢ. પિથોરાગઢ અમે પિથોરા હોમસ્ટે કરીને એક જગ્યા હતી, ત્યાં અમે રોકાયા. એના જે ઓનર છે એ રિટાયર્ડ મિલિટરી ઓફિસર છે અને સારી જગ્યા છે, રિઝનેબલ હતી એટલે અમે એ જગ્યા પસંદ કરી. ત્યાં ફૂડ પણ એમણે ઘણું સારું પ્રોવાઈડ કર્યું અને સૌથી મોટી વાત એ છે કે અમને જે પરમિટની અમારી પ્રોસેસ હતી એમાં એમણે ખાસી હેલ્પ કરી અને એમણે પિથોરાગઢ જે ડીએમ ઓફિસ છે ત્યાંથી જ અમારી પ્રોસેસ શરૂ કરી અને અમારી પાસે એ બધી વિગતો લઈ લીધી અને એમણે એમ કીધું કે ત્રીસમી તારીખે જેવી પરમિટ ઇસ્યુ થશે એટલે આપને પરમિટ અમે વોટ્સઅપથી મોકલી દઈશું, તમે પછી એની પ્રિન્ટઆઉટ કરાવી શકો. ઓગણત્રીસમી તારીખે અમે પહોંચ્યા ધારચુલા. ધારચુલા અમારા માટે બહુ કોસ્ટલી અફેર બની ગયો.
મેં એવું વિચાર્યું હતું કે ભાઈ કેએમવીએન એટલે કે કુમાઉ મંડળ વિકાસ નિગમની આખી જે આખી એક સંસ્થા છે, ગવર્મેન્ટ સંસ્થા છે, જે મોટાભાગે આદિ કૈલાસ અને ઓમ પર્વત અને હવે કૈલાસ માનસરોવરની પણ યાત્રા એ લોકો કરાવે છે. મને એમ લાગ્યું કે ત્યાં રહીશું તો આપણને થોડી મતલબ આગળની યાત્રા વિશે થોડી પૂર્વ તૈયારી કરવા જાણવા મળશે કે રસ્તા કેવા છે, બાઇક લઈને જઈ શકાય એવું છે, કોઈ સમસ્યા તો નથી ને, આ બધી વસ્તુઓ અમને કદાચ ત્યાંથી ખબર પડે. એટલે અમે જઈને વાત કરી તો એમાં ત્યાં બે રેટ્સ હતા, એક પચીસો રૂપિયા પર નાઇટ અને બીજો હતો ત્રણ હજાર રૂપિયા પર નાઇટ. મારી થોડી કન્ફ્યુઝન થઈ, મને એમ થયું કે એમણે જે અમને રૂમ પ્રોવાઈડ કર્યો છે એ પચીસો પર નાઇટ છે, પણ બીજે દિવસે જ્યારે પેમેન્ટ કર્યું ત્યારે ખબર પડી કે આ ત્રણ હજાર રૂપિયા પર નાઇટ છે. ત્રણ હજારનો રૂમ છે પણ એવી કોઈ જ સગવડ ત્યાં નથી. ત્યાંનું ફૂડ પણ મતલબ વેજ નોનવેજ ભેગું છે, એટલે આપણે વેજીટેરિયન લોકો તો ત્યાં ના જમી શકીએ, એટલે અમે ત્યાં કેટલનો ઉપયોગ કરીને ત્યાં જ અમે જમવાનું બનાવ્યું. અને બીજે દિવસે સવારે લગભગ અમે નવ વાગ્યાથી પ્રયત્ન કર્યો તો અગિયાર વાગ્યા સુધીમાં અમારી પરમિટ આવી ગઈ અને અમે ધારચુલાથી નીકળી અને ગુંજી ગયા. દોસ્તો, તમે આ વિડીયોમાં જોયું હશે કે ધારચુલાથી ગુંજી નેવું કિલોમીટરનો રસ્તો છે, જે કાપતા અમને છ કલાક લાગ્યા. બહુ જ ચેલેન્જિંગ રસ્તો અને બહુ જ ટફ રસ્તો છે. અમારા વીડિયો તમે જોશો તો તમે પણ એ મહેસૂસ કરશો. અમે ગુંજીમાં આદિ કૈલાસ હોમસ્ટેમાં રોકાયા. ત્યાં અમે સૌથી પહેલાં ગેસ્ટ હતા એટલે અમને એમણે થોડું ડિસ્કાઉન્ટ આપ્યું અને per person per day thousand rupees એમણે અમને ચાર્જ કર્યો. નોર્મલી એ લોકો પંદરસો રૂપિયા પર ડે પર પર્સન લોકો ચાર્જ કરતા હોય છે. આ જે ચાર્જ હોય છે એમાં સવારનો બ્રેકફાસ્ટ અને રાત્રિનું ડિનર આવે છે. બપોરે તમારે જમવું હોય તો તમારે એને એક્સ્ટ્રા પે કરવા પડે. અહીંયા અમે ત્રીસમીએ પહોંચ્યા, એટલે ત્રીસમીની નાઇટ, પહેલીની નાઇટ, પહેલી અમે ઓમ પર્વત ગયા, બીજી અમે આદિ કૈલાસ ગયા. જનરલી આદિ કૈલાસ જઈને પછી લોકો ફરી પાછા ધારચુલા જવા નીકળી જતા હોય છે, પણ વાતાવરણ એવું થોડું વિચિત્ર હતું કે અમને એવું લાગ્યું કે કદાચ વરસાદ પડે કે એવી કોઈ સમસ્યા થાય તો અમે એ દિવસે પણ રોકાયા અને ત્રીજી તારીખે અમે ગુંજીથી પરત ધારચુલા જવા નીકળ્યા. ધારચુલા જવા નીકળ્યા ત્યારે અમને એમ હતું કે લગભગ અમે પિથોરાગઢ પહોંચી જઈશું, પણ અમે જેવા ધારચુલા પહોંચ્યા એટલે કે ધારચુલાથી થોડે આગળ ગયા અને વરસાદ તૂટી પડ્યો એટલે અમારે પાછું આવવું પડ્યું અને ત્યાં અમે હોટલ પંચાચુલીમાં રોકાયા. આ હોટલ અમને જતી વખતે કેમ નથી દેખાઈ એ એ આશ્ચર્ય થયું, કારણ કે એમણે અમારી પાસે બે હજાર રૂપિયા ચાર્જ કર્યા, પણ એમાં એમણે અમને ફૂડ પ્રોવાઈડ કર્યું, એટલે કે બ્રેકફાસ્ટ એમાં ઇન્ક્લુડ હતો અને જગ્યા ખૂબ જ સરસ છે. ધારચુલાથી પિથોરાગઢ જવાના રસ્તે છે. એની બાલ્કનીમાં તમે ઊભા હો તો તમને સુંદર વ્યૂ દેખાય અને અમે ત્યાં ત્યાં રોકાયા. બીજે દિવસે અમે એવું વિચાર્યું હતું કે ધારચુલાથી સીધા અમે ટનકપુર પહોંચી જઈશું, કારણ કે એના બે ત્રણ કારણો હતા. એક કારણ એ હતું કે નૈનીતાલમાં કોઈ કોમ્યુનલ ઇસ્યુ થયો છે અને એના કારણે ખરેખર ટેન્શનવાળું વાતાવરણ છે, તો અમને એમ થયું કે આપણે એ જગ્યાએ ના જવું જોઈએ, આપણે બહારના લોકો છીએ એટલે આપણે જુદો રસ્તો પકડી લઈએ. તો અમે એવું વિચાર્યું કે અમે નેશનલ હાઈવે નાઇન જે દિલ્હીથી ધારચુલા જાય છે એ નેશનલ હાઈવે નાઇન ઉપર આગળ વધીશું અને પછી ઉત્તર પ્રદેશમાં થઈ અને નીકળી જઈશું. એટલે અમે ટનકપુર જવાનું વિચાર્યું હતું, પણ જેવા અમે ધારચુલાથી પિથોરાગઢ પહોંચ્યા, પિથોરાગઢથી અમે ટનકપુર તરફ આગળ વધ્યા, પણ ત્યાં વરસાદ તૂટી પડ્યો અને બાકી તો તમે વિડીયોમાં જોયું છે. તો અમે લોહાઘાટમાં અમે હોટલ રણજીત ઇન કરીને જગ્યામાં અમે રોકાયા. ત્યાં એ લોકોએ અમારી પાસે પંદરસો રૂપિયા ચાર્જ કર્યો. ફૂડ એ લોકો તમને એરેન્જ કરી આપે છે. ઓવરઓલ જગ્યા સારી છે અને એકદમ હાઈવે ઉપરની જગ્યા છે અને ત્યાં રૂમમાં બાલ્કની પણ છે, એટલે તમે તમે તમારો ટાઈમ પાસ કરવો હોય તો બાલ્કનીમાં બેસો તો નજીકથી જ રોડ પસાર થાય છે, એટલે તમારો ટાઈમ પાસ પણ સરસ થઈ શકે. લોહાગઢથી અમે નીકળ્યા. અમારું ટાર્ગેટ જ્યાં સુધી પહોંચાય ત્યાં સુધી હતું, પણ અમે બરેલી પહોંચ્યા. બરેલીમાં અમે હોટલ અવધમાં રોકાયા, જેણે પણ અમને બે હજાર રૂપિયા ચાર્જ કર્યો. પણ હોટલ ઘણી સારી હતી અને એને કોન્ટિનેન્ટલ પ્રકારની હોટલ કહી શકાય. રૂમ પણ સ્પેશિયસ હતા, બાથરૂમ પણ ચોખ્ખા હતા અને સર્વિસ પણ ઘણી સારી હતી. તો હું તમને રેકમેન્ડ કરીશ કે બરેલીમાં જો તમે રોકાવા માગતા હો તો હોટલ અવધ એ એક ઓપ્શન હોઈ શકે. બરેલીથી અમે નીકળ્યા, અમે પહોંચ્યા ભરતપુર. ભરતપુરમાં જતી વખતે અમે હોટલ પાર્કમાં રોકાયા હતા, પણ આવતી વખતે અમે એસઆરજી ઇન કરીને હોટલમાં રોકાયા. નામથી તો એવું લાગે છે કે આ હોટલ ખરેખર ખૂબ જ સારી હશે, પણ આ હોટલનું નામ જ છે. બાકી ત્યાં ન તો સર્વિસના ઠેકાણા હતા. રૂમ સારો હતો, પણ રૂમમાં એક સિક્યુરિટી ઇસ્યુ હતો કે રૂમમાં જે સ્ટોપર હતી અંદરથી જે આપણે મારી શકીએ એ નથી. અને એ રૂમ વિશે જે અમારો અનુભવ છે એ ભાવના તમને કહેશે. ઓવરઓલ હું એ રેકમેન્ડ નહીં કરું કે આ હોટલમાં તમે જઈને રોકાઓ. ભરતપુરથી અમે જયપુર જવા નીકળ્યા, પણ રસ્તામાં અમને સમાચાર મળ્યા કે ઇન્ડિયાએ પાકિસ્તાન ઉપર એટેક કર્યો છે અને હવે વોર જેવી સિચ્યુએશન છે. તો અમે વિચાર્યું કે હવે જેમ બને એમ જલ્દી ઘરે પહોંચી જઈએ. એટલે ભરતપુરથી અમદાવાદનું અંતર ખાસું હતું, પણ અમે ભરતપુરથી પછી જયપુર ના ગયા અને ભીલવાડા ગયા. ભીલવાડામાં અમે તુલિપ ઇન્ટરકોન્ટિનેન્ટલ હોટલ હતી, ત્યાં અમે રોકાયા. એ પણ સારી હોટલ છે, અમને ઘણી સારી સુવિધા એમણે આપી. રૂમ પણ સારો છે, એના બાથરૂમ પણ બહુ જ ચોખ્ખા હતા અને તમને જે ટોયલેટરીઝ ને એ બધામાં કોઈ એવી કમ્પ્લેન અમારી છે નહીં. અમને ખરેખર આ હોટલ સારી લાગી. અને ભીલવાડાથી અમે નીકળ્યા અને રાત્રે લગભગ આઠ સાડા આઠે અમે અમદાવાદ પહોંચ્યા.
ઓવરઓલ અમારી આ અમારા જે હોટલના રેટ્સ હતા અને એનો જે કંઈ અમને એક્સપેન્સ થયો એ મેં તમારી સામે મૂક્યો. ઓવરઓલ આ આખી ટૂરમાં જે અમારો પેટ્રોલ એક્સપેન્સ છે એ લગભગ આઠ હજાર આઠ હજારની આસપાસ અમને એક્સપેન્સ થયો. એટલે અમારી આ ઓવરઓલ કોસ્ટ થઈ. બાકી તો કોસ્ટ જે આવતી હોય છે એ દરેક વ્યક્તિ દીઠ અલગ હોય છે, કોઈ રેડી રેફરન્સ તો હોતા નથી એમાં. પણ આ અમારો જે અનુભવ છે, અમારો જે એક્સપેન્સ જે થયા એ આ થયા. હવે વાત રહી જો અમે અનુભવની વાત કરું, જ્યારે પણ અમે આવી ટૂર કરતા હોઈએ છીએ ત્યારે આંખ, કાન, નાક બધું ખુલ્લું રાખતા હોઈએ છીએ. એટલે આપણી સિક્યોરિટી એ આપણા હાથમાં છે. ખાસ કરીને જે ગાંધીજીના શબ્દો છે ને કે અંતરાત્માના અવાજને સાંભળવો, ક્યાંય પણ જઈએ તો અંતરાત્માના અવાજને ક્યારેય દબાવવો નહીં. એ તમને ગમે એટલી હોટલ સારી લાગી હોય, ગમી હોય, પણ અંદરથી જો એમાં આવે કે ના, અહીંયા સિક્યોરિટીના ઇસ્યુ લાગે એવા છે, તો એ જગ્યાએ નહીં રોકાવો. એટલે પૂરેપૂરી સજાગ અવસ્થામાં ટૂર કરો તો મોટાભાગે કોઈ ખરાબ અનુભવ નથી થતા. પછી તો મતલબ કિસ્મત ખરાબ હોય તો ખરાબ અનુભવ થઈ પણ શકે, પણ આપણે એના માટે થોડુંક ધ્યાન રાખવું જોઈએ. અમને આ ટૂર દરમિયાન લગભગ સારા અનુભવ થયા છે. એમાં ખાસ કરીને અમે ગુંજીથી ધારચુલાનો જે રસ્તો છે એ એટલો ખતરનાક રસ્તો હતો, પણ ત્યાં એવા રસ્તામાં કોઈ જ લગભગ દેખાતું નહોતું, પણ જ્યાં અમને મુસીબત પડી ત્યાં કોઈકને કોઈક વ્યક્તિ આવીને અમને મદદ કરી છે. અમારું બાઇક ફસાઈ ગયું હોય કે બાઇક મતલબ નીચે ઉતરવામાં થોડુંક રિસ્કી લાગતું હોય, આ બધી જગ્યાએ અમને લોકોએ આવીને મદદ કરી છે. સામાન્ય લોકોએ પણ મદદ કરી છે અને આપણા ત્યાં જે આઈટીબીપીના જવાનો છે, એટલે કે આર્મીના જે જવાનો છે, એમણે પણ અમને ખાસી મદદ કરી અને એમણે અમને દરેક ચેકપોસ્ટ ઉપર અમારું વોર્મ welcome થયું છે અને એનો અમને ખૂબ જ આનંદ છે. ખરાબ અનુભવો આમ અમને બહુ એવા થયા નથી. હા, અમને અમદાવાદથી જે અમે કન્યાકુમારીની ટૂર કરી હતી એમાં એક ખરું ખરાબ અનુભવ થયો હતો, એના વિશે ભાવના વાત કરશે. બાકી નેગેટિવ અનુભવ એટલે કે નકારાત્મક અનુભવો અમને મોટાભાગે થયા નથી. દરેક જગ્યાએ સારા અનુભવ થયા છે. હા, શરત એટલી છે કે જો તમે સરળ રહેશો તો સામે તમને સરળતા મળશે, જો તમે થોડાક રૂઢ બનશો તો તમને સામે રૂઢ જવાબ મળશે. એટલે જેટલા સાલસ સરળ આપણે રહી શકીએ તો બીજા પણ આપણી સાથે એ જ વર્તન કરશે એવું મારું માનવું છે. એટલે બાકી અમે અત્યાર સુધીમાં ઘણી બધી બાઇક ટૂર કરી છે અને આ બાઇક ટૂરમાં આંગળીના વેઢે ગણી શકાય એવા જ ખરાબ અનુભવ થયા છે.
જેમ કે અત્યારે હમણાં એક કિસ્સો બની ગયો મેઘાલયમાં, પણ એમાં શરૂઆતમાં તો લોકો એમ જ કીધું કે મેઘાલયમાં આ પ્રકારના અસામાજિક તત્વો છે અને આ છે. હું પણ મેઘાલયમાં ગયો છું બે હજાર એકવીસમાં. બે હજાર એકવીસમાં અમે નોર્થ ઇસ્ટ ટૂર કરી હતી, એમાં અરુણાચલ પ્રદેશ અને મેઘાલયમાં પણ અમે ગયા હતા. ત્યાં અમને લોકોનો ઘણો સારો અનુભવ થયો. એટલે આ પ્લેસ બિલકુલ ડરવા જેવું છે નહીં. તમારે થોડુંક ત્યાંના જાણકારી પણ હોવી જોઈએ, જે મેં તમને આગલા વિડીયોમાં કીધું એમ એસેન્શિયલ્સ નંબર પણ તમારી પાસે હોવા જોઈએ, તો મોટાભાગે અનુભવ તમને સારા જ થતા હોય છે. પણ સાહેબ, એક વસ્તુ છે કે આપણે જ્યાં ફરવા જતા હોઈએ ત્યાં દિવસના દરમિયાન આપણે જે ફરવું હોય એ ફરી શકાય છે. નાઇટના ટાઈમમાં ફરવા જવાની અપેક્ષા કે ઈચ્છા બહુ ધરાવવી નહીં, કારણ કે આઠ વાગ્યા પછી ભારતમાં તમામ જગ્યાઓ સેફ છે એવું કહી ના શકાય. કદાચ તમારું શહેર સેફ હોય તો તમે એ જ રીતે સમજી અને બીજા વિસ્તારમાં પણ તમે એ કરવા જાઓ. તો મારું ખાલી એ જ કહેવું છે કે નાઇટમાં જે કંઈ વસ્તુઓ છે એ મોટાભાગે ટાળવી, એ તમને એમાં જ મોટાભાગે ખરાબ અનુભવો થતા હોય છે. બાકી અમારે ટૂર વિશેના, અમારી આ બધી ટૂર વિશેના જે કંઈ સારા ખોટા અનુભવો છે એમાંનું કેટલુંક ભાવના પણ તમારી સાથે શેર કરશે.
હવે અનુભવની વાત કરીએ કે તમે ટૂરમાં જઈએ તો કયા કયા અનુભવો થાય. મોટાભાગે આપણને સારા અનુભવો જ થયા છે. ક્યાંક કોઈ જગ્યાએ કોઈ ખરાબ અનુભવ થયો હોય તો એ બહુ નાનકડો છે અને બહુ મન ઉપર ના લઈએ, પણ હા, એનાથી શીખવા મળે. તમે જ્યાં ભૂલ કરો ને ત્યાં તમને ખરાબ અનુભવ થાય. તમે નક્કી કર્યું હોય એક જગ્યાએ કે ભાઈ હું આ પ્રમાણે આ આ આ મારો રૂટ છે, આ આ પ્રમાણે હું જઈશ અને આ જ મારું જે મેં બનાવેલું છે પ્લાનિંગ એ પ્રમાણે હું જઈશ. તમારા પ્લાનમાં કોઈ બીજાના કહેવાથી તમે થોડો પણ ચેન્જ કરો છો તો તમારું પ્લાનિંગ બગડી જાય છે અને એના કારણે તમારે થોડું સફર કરવું પડે. એમને એમ નહીં સમજાયું. તમને બે કિસ્સા કહું તમને. જ્યારે અમે નોર્થ ઇસ્ટ માટે ગયા હતા ત્યારે અમારા પ્લાનિંગમાં એવું હતું કે જ્યારે અમે મેઘાલય જવાના હતા તો અમે સ્કૂટી લઈને સીધા મેઘાલય નીકળી જવાના હતા આસામથી. પહેલાં અમે અરુણાચલ જઈને આવ્યા હતા અને હવે આસામથી પાછા મેઘાલય તરફ જવાના હતા, સ્કૂટી લઈને નીકળી જવાના હતા. એટલે અમારા ટાઈમ પ્રમાણે અમે બરાબર હતા કે અમે ચારેક વાગ્યાની આસપાસ ચેરાપુંજી પહોંચી જવાનો અમારો ઈરાદો હતો. પણ જેની પાસે સ્કૂટી લીધું એમણે કીધું તમે અરુણાચલ ફરી આવ્યા છો, આસામમાં કેમ તમે ક્યાંય નહીં જાઓ, તમે કાઝીરંગા. તો કાઝીરંગા નથી જવું કારણ કે એ બહુ દૂર પડી જાય. તો એમણે કીધું પોબીતોરા નજીક જ છે, તમારા રસ્તામાં આવે છે શિલોંગના, તમે જતા જાઓ. એમનો એવો આગ્રહ હતો. તો અમને મન થઈ ગયું કે ચલો આપણો ચેન્જ કરીએ થોડો. હવે અમે પોબીતોરા જોવા રહ્યા, એમાં ત્યાં આગળ જીપ સફારી ને આ ને તે ને એનો ટાઈમિંગ ને એના કારણે લેટ થઈ ગયા અને રાતના દસ વાગે અમે શિલોંગ પહોંચ્યા. અમને કોઈ હોટલ નથી મળી રહી શિલોંગમાં, અને એ તો દિવાળીનો દિવસ હતો, દિવાળીના દિવસો હતા એ સમયે.
અને ખૂબ હેરાન થયા. લગભગ શિલોંગના અમે ત્રણ ચાર ચક્કર માર્યા હશે. અને પછી એક હોટલને માં અમે રિક્વેસ્ટ કરી તો અમને સાવ અંધારિયો રૂમ એક મળ્યો. તો કોઈ મતલબ નથી રહેતો. તમે અમારે ચેરાપુંજી પહોંચવાનું હતું, એની જગ્યાએ અમે શિલોંગ સુધી જ પહોંચ્યા અને આખું જે પ્લાનિંગ હતું ને એ અમારું ગડબડાઈ ગયું. તો કોઈ તમારું જે પ્લાનિંગ પરફેક્ટ હોય ને એમાં કોઈના કહેવાથી ચેન્જ ના કરવો, એટલે એ ખરાબ અનુભવ તો થાય તમને. બીજો અનુભવ કન્યાકુમારી વખતે થયો. કન્યાકુમારીમાં અમે મોટાભાગે સાંજ ભળે ઢળે એટલે કે અંધારાના ઓળા ઉતરે એટલે રૂમ ભેગા થઈ જવાનું એવું જ રાખીએ છીએ, બહુ ફરતા નહીં. હા, સિટી હોય તો થોડો સિટીમાં ચક્કર મારવું હોય તો મારી શકાય, બાકી બહુ બહાર એવી જગ્યાઓ નહીં. પણ કન્યાકુમારી શું એટલા એ એચીવ કર્યું હતું કે ભાઈ કન્યાકુમારી પહોંચી ગયા, એનો એટલો આનંદ હતો કે ત્યાં આગળ દરિયા કિનારે બેસી ગયા. સાંજ ઢળી રહી હતી, અમને એમ કે હમણાં જઈએ જ છે ને હવે પાંચ દસ મિનિટમાં. એટલામાં જોયું કે બીજા બધા લોકો નીકળી ગયા છે, અમે બેઠા છે શાંતિથી દરિયાને જોતા. એવું નથી કે સાવ અંધારું ઘોર થઈ ગયું છે, કોઈ ના દેખાય. એવામાં ચાર પાંચ લોકો આવ્યા, એનો વેશ જોઈને એવું લાગતું હતું કે એ લોકો ટ્રાન્સજેન્ડર છે, કદાચ એનો વેશ લઈને પણ આવ્યા હોય, કોને ખબર. પણ એમણે આવીને એકદમ જ આમનો હાથ પકડી લીધો અને પૈસા માગવાની શરૂઆત કરી દીધી. અમે એકદમ ગભરાઈ ગયા, કારણ કે આ એક્સપિરિયન્સ બી અમે કોઈ દિવસ કરેલો નહીં. પણ એમણે તરત જ બૂમ પાડીને કીધું કે મને છોડો ને તો હું હમણાં જ બૂમ પાડીને પોલીસને બોલાવું છું. અને એમણે બૂમ પાડી કે જો આ મને હેરાન કરે જોરથી, એટલે એ લોકો ડરી ગયા અને ત્યાંથી ભાગ્યા. પણ આ સમયે કંઈ પણ થઈ શક્યું હોત જો આ એ સમયે એ લોકોને પોલીસની બીક ના હોત ને ત્યાં ખરેખર પોલીસવાળા તો હોય છે, પણ એમને એની ડર ના હોત. તો આ એક્સપિરિયન્સ બી અમે તમારી સાથે શેર કર્યો નહોતો, કારણ કે આવા ખરાબ એક્સપિરિયન્સ શેર કરવાનો કોઈ મતલબ નથી હોતો. પણ હા, એનાથી શીખવા મળે કે આ તમે જ્યારે તમે જ્યારે તમારું પ્લાનિંગ છોડો છો ત્યારે તમને એવો ખરાબ અનુભવ થઈ શકે. તમારે તમારી કમ્ફર્ટ, તમારું પ્લાનિંગ, તમારી સિક્યોરિટી, એ બધાનું ધ્યાન તમારે રાખીને તમારું પ્લાનિંગ કરવાનું હોય છે. કોઈના કહેવાથી કે કોઈ પણ જાતની લાલચથી એમાં ફેરફાર ના કરાય. એટલે આ અનુભવ. બાકી અહીંથી અમે ધારચુલા પહોંચ્યા. ઘણી વખત એવું થતું હોય છે કે તમને લાગે કે હોટલ બહુ સસ્તી છે તો આપણું થોડું બચત થઈ જશે, પણ ત્યાં તમને મજા ના આવે. ઘણી વખત તમારું મન અંદરથી એમ સમજે કે યાર કેમ આમ. એમાં અમારે એવું થયું કે ભરતપુરમાં પાછા વળતા અમને એક હોટલ મળી, મોંઘી જ હતી, ખબર નહીં three star, five star, four star શું હતી ખબર નથી, એના સ્ટાર શું હતા. પણ એ હોટલની અંદર એવું હતું કે તમે દરવાજો બંધ કરો તો એ જે લોક બહારથી છે એ જ લોક, એ સિવાયની કોઈ સ્ટોપર અંદર નથી. અને હોટલની અંદર એ સમયે આપણે આ થઈ ગયેલું હતું, મિસાઇલ અટેક થઈ ગયેલા હતા, એટલે હોટલની અંદર કોઈ હતું નહીં બીજા કોઈ. તો ડર એવો લાગે કે યાર બહારથી તો કોઈ પણ ખોલી શકે દરવાજો.
તો એવા સમયમાં શું કરવું જોઈએ એમ? તો રાતભર અમે પાણીની બોટલના અંતે બારણા પાસે મૂકી રાખતા. તો આવી વસ્તુ થતી હોય છે, એટલા માટે મોટાભાગે હોટલ જોતી વખતે ખાસ અમે નક્કી કરતા હોય છે કે કોઈ સારી હોટલ હોય. પાછા વળતા અમારું પ્લાનિંગ થોડું બગડ્યું એટલે અમારે જેમ ઝડપથી આવવું પડ્યું, જે અમે શાંતિથી આવતા હતા, પાંચ દિવસમાં અમે પાછા આવી ગયા. પણ આપણે ભારત અને પાકિસ્તાન વચ્ચેનું જે ટેન્શન વધ્યું એના કારણે અમારી પર ફોન આવે બધાના કે તમે ક્યાં છો, ક્યાં છો, ઘરે પહોંચો. એટલે અમે એને બહુ ઝડપથી પતાવવાની કોશિશ કરી. એટલે અમને હોટલ, સારી હોટલ શોધવાનો એવો કંઈ સમય ના મળ્યો. અમે આખો દિવસ મોટાભાગે ટ્રાવેલિંગ જ કરતા હતા અને રાત્રે જે સારી હોટલ દેખાય એમાં રોકાઈ જતા હતા. તો એના કારણે થોડું મુશ્કેલ પડી. બાકી તો શું કહો છો તમે? તમારે તમને પણ એવા કોઈ અનુભવ થયા હોય તો ચોક્કસ કમેન્ટ બોક્સમાં લખજો, અમારી સાથે શેર કરજો.
તો દોસ્તો, અમારા અનુભવો વિશે તમે જાણ્યું, આ રૂટ વિશે અમારું જે કંઈ એક્સપેન્સ થયો કે અમે જે રૂટ લીધો કે જે હોટલોમાં રોકાયા એ વિશે પણ આપે જાણ્યું. તો આ વીડીયો કેવો લાગ્યો એ તમારી કોમેન્ટ દ્વારા ચોક્કસ જણાવજો અને બને એટલા મિત્રો સાથે આ વીડીયો શેર કરજો. અને જે લોકો આ ચેનલમાં નવા છે એમને મારી નમ્ર વિનંતી છે કે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બસ, હું અત્યારે રજા લઉં છું. ફરીથી એક વીડીયો લઈ અને ટૂંક સમયમાં તમારી સામે ઉપસ્થિત થઈશ. આભાર.